નર્મદા જિલ્લા કલેક્ટરે રાજપીપળા મૂવી રોડ પર આવેલા કરજણ નદી પરના બ્રિજનું નિરીક્ષણ કર્યું સ્ટોરી રિપોર્ટ બાય પરેશ પંડ્યા નર્મદા ગંભીરા બ્રિજની જે દુર્ઘટના ઘટી એ અનુલક્ષીને સરકાર શ્રીએ તમામ શ્રીઓને આદેશ આપ્યા કે જાતે બ્રિજની મુલાકાત લઈ ટેકનિકલ પર્સન સાથે એટલે શનિવારથી આપણે મુલાકાત લેવાનું ચાલુ કર્યું છે અને બધા બ્રિજ જોવાઈ ગયા છે અને કેટલાક બ્રિજનું રિપેરિંગ કામ માગે છે અને એક બ્રિજ કે જે છસઠ વર્ષ જૂનો છે એ ટેકનિકલી એને સ્ટેબિલિટી રિપોર્ટ ન આવે ત્યાં સુધી અમોએ એ જાહેરનામા બહાર પાડીને તાત્કાલિક અસરથી બંધ કર્યો છે બીજા પણ ડેડિયાપારા નેટ તરફના અને મોવી તરફના કુલ છ બ્રિજ આપણે બંધ કર્યા છે અને એને ડાયવર્ઝન આપ્યું છે રિપેરિંગની વાત કરીએ તો સરકાર શ્રીએ તાત્કાલિક ધોરણે એ રિપેર કરવા માટે જણાવ્યું છે અને આપણે રિપેરિંગ પણ ચાલુ કરી દીધું છે આ જિલ્લામાં કેટલાક નેશનલ હાઈવેના અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના આ બે પ્રકારના બ્રિજ છે એમને પણ પોતાનું રિપેરિંગ કામ ચાલુ કરી દીધું છે અને આવનારા દિવસોમાં લોકોને અગવડ ન પડે એ માટેના તમામ પ્રયત્નો ચાલુ છે રોડ પર જે ખાડા ખૂબ વરસાદને કારણે જે ખાડા થયા છે એ પણ પેચવર્ક ચાલુ છે અને આ વખતે આપને જાણીને આનંદ થશે કે અમે લોકોએ સિમેન્ટ કોન્ક્રીટથી આ પેચના ખાડા પૂર્યા છે એટલે લાંબો સમય સુધી ચાલે અને એવી રીતે ડાયવર્ઝન કર્યા છે બ્રિજના કે લોકોને અગવડ ન પડે અને સુચારુ રૂપે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા જળવાઈ રહે આપણે કરજણ નદી પર છે કે જે રાજપીપળાથી આપણે અંકલેશ્વર તરફ ઝઘડિયા તરફ જઈએ છીએ એ નવા બ્રિજની માગણી છે પરંતુ એક્ઝિક્યુટિવ એન્જિનિયરશ્રીએ જણાવ્યું છે કે આ બ્રિજ ઓલરેડી મંજૂર થઈ ગયેલો છે અને એ પાઇપલાઇનમાં છે એટલે લગભગ ચારથી છ મહિનાની અંદર એ નવો બ્રિજ પણ ચાલુ થઈ જશે લક્ષ્મી એગ્રી બિયારણ સ્ટાર્ટન सुकारा मटकी रहने उपज भरतूर स्टार्ट ऑन एरंडा बियारा एरंडा बियारा कॉस्मोस लांबी चचेरी माणु मा शक्ति चे भरपूर सुकारो ओछने पके उपज लखलूट। कॉस्मोस एरंडा बियारा